ડભોઇના સહયોગ શાક માર્કેટમાં બસોથી વધુ દુકાનો આવેલ છે, જેનું વેપારીઓ ભાડું ચૂકવે છે, પરંતુ ડભોઈ નગરપાલિકા દ્વારા સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યું છે. એક તરફ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાનની વાતો કરવામાં આવે છે અને સ્વચ્છતા પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ ડભોઈ નગરપાલિકાના તંત્રની ઘોર બેદરકારી અને નિષ્કાળજીને કારણે આ સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર રહી ગયું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ડભોઈ નગરના બરાબર મધ્યમાં એક વિશાળ તળાવની આસપાસ આવેલું સહયોગ શાક માર્કેટ હાલમાં ગંદકીથી ખદબદી રહ્યું છે, જ્યાં રોજના હજારો લોકોની અવરજવર રહે છે. બસોથી વધુ દુકાનો કાર્યરત છે. માર્કેટ અને તેની આજુબાજુનું તળાવ કચરાના ઢગલા લીલથી ભરાઈ ગયું છે. તંત્રની બેદરકારીને લીધે માર્કેટની આગળ પાછળ કચરાના ઢગલા જામી ગયા છે અને નજીકમાં આવેલું તળાવ પણ ગાઢ લીલની ચાદરથી ઢંકાઈ ગયું છે. આ ગંદકીના કારણે આખા વિસ્તારમાં સખત દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી અહીં આવતા વેપારીઓ તેમજ ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.